જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. દામોદર શેઠ અને દામિની શેઠાણી આજે ચારધામની જાત્રાએથી પાછા ફરતા હતા. આમ તો હજુ જાત્રા કરવાની ઉંમર ન હતી, પરંતુ તેમના ઘરે ભગવાને બધો વૈભવ આપ્યો હતો પણ શેર માટીની ખોટ હતી. તે પૂરી થાય તે માટે તે જાત્રા પર નીકળ્યા હતા. શેઠ શેઠાણી સ્ટેશન આવતા નીચે ઉતર્યા. રાતનો એક વાગ્યો હશે, કોઈ વધુ પેસેન્જર ન હતા. તેઓ થોડુંક ચાલ્યા હશે અને બાળકનો રડવાનો અવાજ સંભળાયો. અવાજ સાંભળીને શેઠાણીના કાન સળવળ્યા. સાંભળો, કોઈનું બાળક રડે છે. રડતું હશે કોઈનું, તું હાલને. એટલામાં તો બહુ જોરથી રડવાનો અવાજ આવવા લાગ્યો. બંને જણા આ અવાજની દિશામાં ચાલ્યા તો થોડેક જ દૂર એક તાજું જ જન્મેલું બાળક કોઈ છોડી ગયું હતું. શેઠાણીએ તરત જ તે બાળકને ઊંચકી લીધું અને એટલામાં શોધખોળ કરી તો કોઈ હતું નહીં. શેઠાણીએ શેઠને કહ્યું, ચાલોને આપણે આ બાળકને આપણા ઘરે લઈ જઈએ. જાણે ભગવાને આપણને આ જાત્રાનો પ્રસાદ આપ્યો છે. થોડીવાર વિચાર કરીને શેઠ બોલ્યા, સવાર થવામાં થોડીક જ વાર છે. સવાર થતાં તપાસ કરવી, જો કોઈ તેનું રણીધણી નહીં થાય તો આપણે જ તેને લઈ જઈશું. શેઠે સવાર પડતાની સાથે જ તપાસ કરાવી પણ કોઈ તેનું વાલીવારસ મળ્યું નહીં. તે બાળકને લઈ ઘરે આવ્યા. શેઠાણી તો બહુ જ ખુશ થઈ ગયા, જાણે એ અરમાન સાથે જાત્રાએ ગયા હતા તે અરમાન પૂરું થઈ ગયું. બાળકનું નામકરણ કરવામાં આવ્યું અને તેનું નામ નંદન રાખવામાં આવ્યું. નંદન પણ સહેજ ભીનો વાન, વાંકડિયા વાળ અને મરક મરક હસે એટલો સોહામણો લાગે કે બધાને તેની પર વહાલ ઉપજે. શેઠના ઘરે ઘણા નોકરો, તેમાં નંદનનું ધ્યાન રાખવાનું શંકુને કહેવામાં આવ્યું. શંકુનું નામ તો શકુંતલા હતું પણ બધા શંકુ કહી તેને બોલાવતા. શંકુ નવ મહિનાથી ગામડે ગયેલી. ગામ તેની મા બીમાર હતી તેને સારું થતાં તે પણ આજે સવારે જ પાછી આવી હતી. શેઠાણીને તો નંદન ખૂબ જ વહાલો, તેના ઉછેરમાં ક્યાંય કચાશ ન રહી જાય તેનું બધું જ ધ્યાન રાખતા હતા અને શંકુને પણ તે બહુ વહાલનો હતો. નંદન મોટો થવા લાગ્યો. નંદન એક વર્ષનો થયો ત્યાં શેઠાણીને સારા દિવસો રહ્યા. તેમની તો ખુશીનો પાર ન રહ્યો. નંદનના આવ્યા પછી પોતાને આ સુખ પ્રાપ્ત થયું તેથી તે બહુ જ ખુશ હતા. તેના માટે તે નંદનને ભાગ્યશાળી માનતા હતા. સમય જતાં શેઠાણીએ પણ પુત્રને જન્મ આપ્યો. માતૃત્વની ઝંખના અને તે પ્રાપ્ત કરવું તે દરેક સ્ત્રીનું અરમાન હોય છે. તે મા તો નંદનના બન્યા હતા પણ આજે તે માતૃત્વ પામી જાણે સ્વર્ગ પામ્યાની અનુભૂતિ કરી રહ્યા હતા.
દામોદર શેઠ બહુ ખુશ હતા પણ તેમના મનમાં એક મૂંઝવણ હતી. તેમણે કહ્યું, દામિની, આપણે બંને દીકરાને સમાન રાખી શકીશું? હા, કેમ નહીં, બંને મારા જ છે. તેમણે બીજા દીકરાનું નામ મંથન રાખ્યું. બંને દીકરાને તે સારી રીતે જ ઉછેર કરવા લાગ્યા. પૈસાની તો ખોટ હતી નહીં અને શંકુનો સાથ હતો. બંને ભાઈ મોટા થઈ ગયા. બંને વચ્ચે મનમેળ સરસ હતો. એક દિવસ રાતે મંથન તેના બુલેટ પર આવી રહ્યો હતો અને અચાનક પાછળથી આવતા ડમ્ફરે પટકાયો. જીવલેણ અકસ્માત થયો. લોકો ભેગા થઈ ગયા. એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી ગઈ. મંથનને સિટી હોસ્પિટલમાં લઈ ગયા. તેના ઘરે સમાચાર આપવામાં આવ્યા. નંદન તેના મમ્મી પપ્પા સાથે હોસ્પિટલ આવી પહોંચ્યા. એટલામાં ડોક્ટર બહાર આવ્યા. શેઠે પૂછ્યું, કેટલું વાગ્યું છે સાહેબ? મારા દીકરાની કેવી હાલત છે? તેની હાલત બહુ નાજુક છે. તેનું ઓપરેશન કરવું પડશે. તમારે બીજું કોઈ સંતાન છે? તેનું જ બોન મેરો જોઈએ અને તે મળશે તો ચોક્કસ તેનો જીવ બચી જશે. હા સાહેબ, મારું બીજું સંતાન તો છે. આ રહ્યો મારો નંદુ. પણ સાહેબ, શું તેમાં લોહીની સગાઈ હોવી જોઈએ? હા, દામિનીબેન બોલ્યા. નંદુ, સાહેબ સાથે અંદર જા. દામિની, તને ખબર તો છે કે નંદુ આપણો સગો દીકરો નથી તો પણ તે એને અંદર જવા કહ્યું? શેઠ, તમારું જ લોહી છે. આ સાંભળતા શેઠને તો આંખે અંધારા આવી ગયા. પગ નીચે ધરતી સરકી હોય તેવું લાગ્યું. જોરથી તાડુક્યા, શું બોલે છે? તને ભાન છે? તું ભૂલી ગઈ નંદનને આપણે ક્યાંથી લાવ્યા હતા? શેઠે અવાજ ધીમો કરો. હું તમને બધું પછી કહીશ. મારા દીકરાની હાલતનો સુધારો થવા દો. એટલામાં ડોક્ટર બહાર આવ્યા અને કહ્યું કે નંદનના બોન મેરો મેચ થઈ ગયા છે. અમે ઓપરેશન શરૂ કરીએ છીએ. સફળતાપૂર્વક ઓપરેશન થઈ ગયું. હવે મંથનની તબિયત સુધારા પર હતી. શેઠ તો બે દિવસથી નિંદ્રામાં છે કે આ કઈ રીતે શક્ય છે? આજે તો શેઠાણીએ કહેવું પડશે આ લોહી તેનું છે કે મારું? તે શેઠાણીને પૂછે છે, સાંભળો શેઠ, જ્યારે ચારધામ જાત્રાએ જવાનું હતું તેના પહેલા હું મારા પિયર ગઈ હતી અને ઘરે તમે એકલા હતા અને તે રાતે તમે નશામાં ધૂત હતા અને શંકુ તમારે ઊંઘવા માટે પથારી તૈયાર કરતી હતી અને તમે આવ્યા. તમને તો કોઈ ભાન હતું નહીં અને તમે શંકુ સાથે જબરજસ્તી કરી. શંકુ છૂટવા માટે ઘણી કોશિશ કરી પણ તમારી શક્તિ આગળ હારી ગઈ અને ન થવાનું થઈ ગયું. બીજા દિવસે હું આવી મને શંકુએ બધી વાત કરી. તે મોતને વહાલું કરવાની જ હતી પણ મેં તેને રોકી. તેનું મૃત્યુ થઈ જાય તો તેની માનું કોણ? મેં તેને કહ્યું કે હું તને એકલી નહીં મૂક. અને બનવા જોગ તમારું લોહી તેના ગર્ભમાં ઉછરવા લાગ્યું. મને જાણ થઈ તો મને થયું ભગવાને આપણા ઘરે તો શેર માટીની ખોટ આપી હતી પણ જે શંકુના ઉદરમાં હતું તે જો તમને વાત કરું તો તમે માનો નહીં કે પછી પૈસાના જોરે બધું દબાવી દેત અને કુમળો છોડ પીંજાઈ જાત એટલે મેં જ શંકુને જ્યાં હું નારી કેન્દ્ર ચલાવું તેમાં મોકલી દીધી અને તેની સારસંભાળ ત્યાં જ રાખી. મેં શંકુને વચન આપ્યું કે હું તારા બાળકને રસ્તે રઝળતું નહીં કરું. અને મારા જ પ્લાન મુજબ શંકુનું જ બાળક એટલે તમારું જ લોહી આ ઘરમાં આવ્યું અને શંકુને પોતાના બાળકનો પ્રેમ મળે તે માટે આજીવન કુંવારી રહી. જો તે ધારત તો તમારી સામે કેસ કરી શકત પણ તેને તેના બાળક ખાતર પોતાની જ કુરબાની આપી દીધી. તમારી એક ભૂલ તેને આખી જિંદગી ભોગવવી પડી. શેઠ તો આ બધું સાંભળી અવાક પણ હવે શું આજે અઢાર વર્ષ પસ્તાવો કરીને પણ શું વળવાનું હતું? દામિની તું આટલી મહાન હશે તે મને જાણવા પણ ના દીધું. હું તો તારો અને શંકુ બંનેનો ગુનેગાર છું. મને માફ કરી દે. ખરેખર હું ભાગ્યશાળી છું મને તારા જેવી પત્ની મળી છે. શેઠ તમે ભૂલો છો મેં તમારા માટે નહીં આ બાળકના જીવન માટે જ આ બધું કર્યું છે. અને જુઓ શેઠ આ વાત આપણા ત્રણ સિવાય કોઈને પણ બહાર ના પાડવી જોઈએ. રહસ્ય જ રહેવું જોઈએ. એટલામાં બહારથી ગાડીનો હોર્ન સાંભળ્યો. ચાલો હોસ્પિટલમાંથી મંથન આવી ગયો. એક અઠવાડિયા પછી બધા સાથે બેઠા છે અને શેઠ પોતાનો નિર્ણય સંભળાવે છે કે હવે હું મારો કારોબાર બંને બાળકોને સોંપીને હરિદ્વાર જઈ પ્રભુ ભજન કરવા માગું છું. શેઠાણી પણ તેમની સાથે જવા તૈયાર થઈ જાય છે. તેઓ શંકુને બધું સોંપીને ચાલી નીકળે છે. તો દોસ્તો, આ હતી આજની વાર્તા. આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય હતો તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરીને તેને ઓલ પર સેટ કરો, જેથી તમને નવી વિડીયોની સૂચના તરત મળી જશે. આભાર. પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તમારો હૃદયપૂર્વક પૂરી વાર્તા સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.